જય શીતળા માતા. મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ રાંધણ છઠનું મહત્વ, તેની પરંપરા અને આ દિવસે ચૂલો ઠારવાનો શુભ સમય. આ તહેવાર માત્ર ભોજન કે રસોઈનો નથી. આ તહેવાર માં શીતળામાની કૃપા અને પરિવારના આરોગ્યના આશીર્વાદ મેળવવાનો પાવન દિવસ છે. રાંધણ છઠ એટલે કે સાતમના આગલા દિવસે મનાવાતો ખાસ પ્રસંગ. આ દિવસે માતાઓ સંતાનની સુખ, સમૃદ્ધિ અને લાંબા આયુષ્ય માટે સાતમનું ઠંડુ ભોજન રાંધી રાખે છે. આ દિવસે ઘરની માતાઓ, બહેનો રાંધણ છઠને દિવસે રસોઈ બનાવે છે અને આ દિવસ બલરામ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ આ દિવસે થયો હતો. રાંધણ છઠના દિવસે રસોડામાં વિવિધ ઠંડા ભોજન તૈયાર કરવામાં આવે છે, જેમ કે થેપલા, પૂરી, પરોઠા, લાડુ, શક્કરપારા, ઘઉંના ખાખરા, સૂકા શાક, દહીં, વિવિધ જાતના આથણા, રાયતા વગેરે રસોડાના બનાવવામાં આવે છે. અને ત્યારબાદ રસોડાને સ્વચ્છ પાણીથી વ્યવસ્થિત ચોખ્ખું કરી અને ચૂલા ગેસને સાફ કરીને કંકુ, ચોખા, ફૂલ, અબીલ ગુલાલ ચડાવી પૂજા કરવામાં આવે છે. અગ્નિદેવને ઘી અને ગોળ અર્પણ કરીને તેમનો આભાર માનવામાં આવે છે અને તેમને શાંત કરવામાં આવે છે. પૂજા કર્યા પછી ગેસ બંધ કરી દેવાય છે અને બીજા દિવસે સાતમના દિવસે રસોઈ બનાવાતી નથી. માન્યતા છે કે આ રાત્રે માં શીતળામાં દરેકના ઘરે ઘરે જઈ ફરે છે અને ઘરમાં ચૂલામાં આળોટે છે. જે ઘરનો ચૂલો ઠારેલો હોય અને પૂજા કરેલી હોય ત્યાં માં આરોગ્ય અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પૂજા કર્યા પછી ગેસ બંધ કરી દેવાય છે અને બીજા દિવસે સાતમના દિવસે રસોઈ બનાવાતી નથી.
આ દિવસે ઘરમાં કંકાસ કે ઝઘડો ન કરવો, રસોડું ચોખ્ખું રાખવું, રસોઈ અધૂરી ન રાખવી અને સાતમ માટેની બધી વાનગીઓ પૂર્વ બનાવી લેવી. આ બધું મા શીતળામાને પ્રસન્નતા માટે કરવામાં આવે છે અને આવું કરવાથી મા શીતળામા પ્રસન્ન થાય છે. હવે આપણે જાણીશું આ વર્ષે રાંધણ છઠ ક્યારે છે અને ચૂલો ઠારવાનો શુભ સમય. આ વર્ષે રાંધણ છઠ 14 ઓગસ્ટ 2025 ગુરુવારે છે અને આ દિવસે ચૂલો ઠારવાનો શુભ સમય સાંજે 4:30 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી મનાવવામાં આવશે. તો મિત્રો, આ હતી રાંધણ છઠની કથા, રીતિ રિવાજ અને ચૂલો ઠારવાનો શુભ સમય. આવો આપણે સૌ શ્રદ્ધા અને ભક્તિથી આ તહેવાર ઉજવીએ અને બોલો જય શીતળા માતા.